કે ટાઢ બહુ છે, બહુ ટાઢ. બાપુ અમારે અમે જો તાપે જ છે. અવસરભાઈ અમારે જાગી ગયા. અહીં જો પીડ્યો. તારે દૂધ ખાવું કે? હે, તો ખાવા મીણની, ખાવા મીણની. મોટો ભડકો છે અવસરિયા, મોટો ભડકો અવસરિયા. જર્સી જેવું ગરમ છે એટલે બહુ ઠંડી છે એટલે પહેરી લઈએ. હેઠ ડુંગળીને ખેતરે વાગી જા કાં સ્મિતા?
હા હો, આગળ વાઢવાનું ચાલુ કરવાનું છે.
ટાઢ ક્યાં?
બહુ ટાઈટ કાટ.
તો કાપવાનું ચાલુ કર્યું છે બધાએ, તો મળી કાપવા ડુંગળી. હલો બધા ચા પીવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો, સ્વસ્થ અને મસ્ત છો. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ ને જય ભોળિયાનાથ. તો અત્યારે સવાર સવારમાં તો આપણે જો બ્રશ કરવા આવી આવ્યા છે. અહીંયા સૂરજ દાદા નથી નીકળ્યા હજી ને આજે જવાનું છે ડુંગળી કાપવા, કેમ કે બે દિવસ સુકાવાનું હતું એટલે સુકાઈ ગઈ છે અને સુકાઈ જાય બે દિવસ એટલે પછી કાપવાની, એટલે આજે જવાનું છે કાપવા. ઠંડી એવી છે તે વાત કરો માં આવું. થોડીક વથાર પડે જો જાળીની, એટલે અહીં બેહવા આવી આવ્યો, કેમ કે અહીંયા અમારે નાવા ધોવાનું હોય. અહીંયા જો પાણીના ટીપણા ફર્યા એટલે અહીં થોડુંક વથાર છે. અને હમણાં પાછા બે ત્રણ દિવસથી પવન બહુ વાય ઠંડો. તો જો બ્રશ કરી લઈ અને સીધા ફટાફટ મોઢું ધોઈ લઈ, પછી ઉપડીએ સીધા ડુંગળી કાપવા. બહુ ઠંડી છે એમ, આખો બોલાતું નથી એટલી ઠંડી લાગે. તો ચાલો રહેજો કન્ટિન્યુ ચેનલ સુધી, વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જઈએ સુલે. સરભાઈને જગાડવા પડે કેમ કે એને તૈયાર કરવો પડે. જર્સી મોજાને બધું પહેરાવી દઈ પછી સીધા નીકળી ડુંગળી કાપવા. અને અહીંથી રાઉન્ડ ઘણું આઘું થાય એટલે હાલીને જવાનું આવશે બધાને. અને જોઈએ આપણે ગાડી લેતા જાઉં તો ગાડી, હું તો ગાડી લઈને જાય, તો બીજા બધા અહીંથી સીધા નીકળશે અને હું કદાચ જો ગાડી લઈને જાય તો મારે ગામમાંથી જવાનું, દૂધ પાણી લાવવું હોય એટલે સારું પડે, ત્યાંથી સીધું ગામમાં જવા થાય. જોઈએ બધા કહે છે કે જો ગાડી લઈ લો તો ગાડી લેવામાં આવશે, નકર તો ગાડી અહીંયા મેં કીધું હું બધાને હારે હાલવા માંડી એમ. તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. જઈએ સુલે, બધા સુલે તાપણી કરે છે અને આપણે થોડીક વાર બેસી. ચાલો રહેજો છેલ્લે સુધી, મોટું મોટું થઈ નાખીએ. તો અમારે સ્મિતા તો જો, તું કેટલી વાગે જાગી હતી?
પાંચ વાગે.
પાંચ વાગે. બધું બનાવી નાખ્યું. સંભારો છે ને, સંભારો શાક એનું બનાવ્યું,
વટાણા રીંગણા.
વટાણાની શાક. ને અહીંયા જો ગરમ પાણી થશે ડબ્બામાં અને વાસણ ધોવાના હોય એટલે ડબ્બો ઉતારી દઈએ ને આપણી મળી તાપવા, કે ટાઢ બહુ છે, બહુ ટાઢ. બાપુ અમારે અમે જો તાપે જ છે.
સુલે બેઠા બેઠા તાપણી કરે, બધાય તાપે. જો બધાને સુલા ચાલુ છે, હજી તાપવાનું ચાલુ છે, રોટલી બનાવવાનું ચાલુ છે સવાર સવારમાં. ને અસ્મિતા મળી અત્યારના પર શીરો જો સંભારવાનું. ને આપણે પીવાનો છે ચા, એટલે ચા લઈ આવી. લાવો ચા મારો,
બધું સાંજ પકે બધું પડે.
ચા ને દૂધ. ચા ને જરીક ગરમ કરવો પડીએ.
એટલું મન પી નહીં પી આમ તો બોલ એવું થઈ હો.
ચા જાતો છે, પીવો હોય તો માં અવસર સોરેડ્યો સો બોલ્યો મારી રોટલી જો મોરસ ઉગારે. અવસર હવાર પડી ગયું. અવસરભાઈ અમારે જાગી ગયા. અહીં જો પીડ્યો. હું તો હું તો અહીં રડ્યા બહાર નીકળી નહીં. હે બહાર નીકળી નહીં, તારે આવવું કે બહાર? જોઈ લે, હું તો જોઈ લે, આમ હું રહ્યો તો ને આડો પડી ગયો. હાલ તારે દૂધ પીવા હું હાલ હાલ નીકળ, હાલ હાલ ઊભો થાય, આવું કે? હા તો બહાર નીકળ, હાલ ઊભો થાય, હાલ તો આવું કે? હા તો હાલ, એટલે મારે ચા પીવા જવું, હાલ મારે ખાવાનું બાકી પીડ્યું છે. તારે દૂધ ખાવું કે? હે તો ખાવા મેળ નહીં, ખાવા મેળ નહીં. જાગીને સીધો આવ્યો હતી, ખાવા મેળ, બસ ખાવા મેળ હવે. હાશ મીઠું છે. જો સીધો જાગીને ખાવા મળ્યો. ખાવા મળે આપણી બિસ્કિટ દૂધમાં નાખ, દૂધમાં દૂધમાં બિસ્કુટ નાખ, આમાં નાખ, બસ હવે ખાવા મળે, ખાવા મળે. હાશ જો ભૂખ્યો છો લાગે બહુ, ભૂખ્યો છો લાગે બહુ, ભૂખ્યો છો ને? હા મોટો ભડકો છે અવસરિયા, મોટો ભડકો અવસરિયાને ગરમ કરે. જો
રાખો ને કે એઠો બસ
આ બાજુ હપેત લાગે, ત્યાં હપેત નહીં હાલતી હોય આવે.
દૂધ તો પાણી લઈ લેજો બીજા ગામ કે તને પીડ્યા.
હાલો ભાઈ ગયા કેસા હતા. હાલો
બીજો નહીં લેવાય.
ભાગવાનું. હાલો ભાગો ભાગો, તો બધા ભાગ્યા.
દાંતડા આંડામાં નાખવા તા, આંડામાં દાંતડા દાંતડા
અમારે કેસામાં તો છોકરા ભાગ્યા, બાપુ તૈયાર કરીને ભાગ્યા, સ્મિતાજી વાસણ ધોઈશ, આપણે નીકળીએ શર્ટ બદલાવીને.
આમ તો ભરવા. પેલું એને વાટ નહીં નાખ્યો
તો હાલ તો ક્યાં બધા આપણે ધીમે ધીમે નીકળીએ. શર્ટ આપણે બદલાવાનો છે અને એક ટી શર્ટ એક પહેલી અહીંયા બ્લેક કલરનું, આ થોડુંક જર્સી જેવું ગરમ છે એટલે બહુ ઠંડી છે એટલે પહેરી લઈએ.
હે.
હેઠ બદલાવીને ચાલો આપણે નીકળીએ. ચાલો રેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. હા, ડુંગળીને ખેતરે પગી જા કાં સ્મિતા?
હા, ઓ આગળ વાટવાનું ચાલુ કરવાનું છે.
ટાઈટ કેમ?
બહુ ટાઈટ કાટકા ટાઈટ આવે કે ટાઈટ આવે કે
ડુંગળીનો ખેતરે પગી ગયા ને વળી કાપવાનું ચાલુ કરવાનું છે.
જો કે છે મામા.
બીજા તો બધા પગી ગયા, જો તાપનો ભડકો કરીને બેઠા ત્યાં ટાઈટ ના હેડા નીકળી ગયા બહાર. અવસરભાઈ ને તમારે કઈ ટાઈટ લાગે નહીં કામ સર? મારે બીડી સંકાવતા અને અહીંયા જો આગળ કેમ તાપે એમ ડુંગળી ને ઢગલા ને કપાન ચાલુ કરવાનું છે. થોડીક વાર તાપીને કરીએ કપાન ચાલુ. જો પગી ગયા ખેતરે, આગળ હમણાં દેખાડું.
કામ થાય.
હા, મેં જવાનું કર્યા લઈ ગયો પાછો.
હા, પછી મારી નિશાન કર્યું.
પેલાનું કહે છે.
બે કર્યો, એક કર્યો હતો.
એક નો ન હોય, બાર નો હોય, બાર નો હોય.
એક ઢગલો થાય મજૂરથી બે ઢગલા થાય.
હા, મુદ્દે થાય ને બસ હવે હરિયા છે.
સારું.
બે ઘડી ઘડી થઈ ગયું ગોતે છે. આઈ ગયા પછી હા એને તમે કાંઈ કરો ને બાર બુકર ખાલી કોઈ ન લાવો.
હવે આમ આમ ના પર સમજાય. હા, તો હવે તો ડુંગળી
જોડી દે. રામ ને કેમ નહીં કહેતા ભાઈ લોલા ને કાંઈ એડમો ને મારે કેટલી ઘડી કરવું જોઈએ કોઈ.
હાલો કાપવા મળો હવે.
થેલીઓ આપો બે એટલે.
હે તો કાપવાનું ચાલુ કર્યું છે બધાએ. તો મળી કાપવા ડુંગળી સવાર સવારમાં.
One hour later.
તો જો એટલું એટલું કાપી નાખ્યું છે. જો સ્મિતા ઓલી હેઠે ગઈ છે ને થોડુંક રહ્યું છે, હવે અડધા ઉપર કાપી નાખ્યા રાપા. હવે ને સાય આવી ગયો. હવે બધા કેસા મામા એક કપ ભરી દીધા. અવસર તારે સા ને પીવાનો?
એ તો કે
આખા કપ ભરાઈ ગયા. છા છા આ ઘરે જામ સા ને પીવા વાલી કાકી.
હા, પીવો ને તો કાકા
અત્યારે ટાઈટ નો તો કઈ પાણી નહીં પીવાની મજા આવતી.
હાલો બધા ચા પીવા. દસ વાગી ગયા તો ટાઈટ બહુ છે.
એવું કંઈક લેતા આવતા હોય તો આમ પડીકું પડીકું કાંઈક ખરા બિસ્કુટ
લાવ્યો તો ખરો, બે ત્રણ બિસ્કિટ હોય, બબલું હોય, બધું લાવું. અવસરને પણ ખાવું જ નહીં.
આગળ દીધા હતા બે દી ભૂકો કરીને ફુગા દીધા.
તો થોડા થોડા રાપા રહ્યા છે એટલે એટલે આવે પછી બીજે રાપે સડી જાય. ચા પીને સીધા મળી કાપવા આવે. ચાલો તો ચા પી લીધો, ફટાફટ મળી કાપવા આવે. સીધા મળીશું બપોરે. અવસરને જો ઓલી ઓલી સાઈડ ચા પવન ચાલુ છે, બધા પીએ ચા. તો ચાલો સીધા મળીશું બપોરે.
One hour later.
જો બાર વાગી ગયા હવે ને એક હરિયું કાઢી નાખ્યું ને જો બીજી હરિયા સડી ગયા, ઠેલી જો પાછળ પડી. બીજી હરિયા કાપવાનું ચાલુ કર્યું, એક હરિયું કાઢી નાખ્યું ને હવે જઈએ બપોર કરવા. તો ખાઈ લઈ. અને ટાઢ એટલી છે, જે સવારના આવ્યા ત્યાં પાણી નથી પીધું, બાર વાગી ગયા તોય ને હજી કંઈ પાણી પીવાનું મન થતું નહીં આપણે, કેમ કે ટાઢ જ એટલી છે આજ. એટલે આ જો હેઠે જર્સી પહેલેથી ને ઉપર શર્ટ, બપોર થઈ જાય તોય ટાઢ નથી મટતી. ને હવે જઈએ બપોર કરવા, તો હાલો ખાઈ લઈએ. સવારના પરમાં આવે તમને દેખાડું હું. સવારના પરમાં વટાણાનું શાક હતું, જોયેલું છે જોયું છે ને. અવસરભાઈ તો જો હુતા ઘોડિયામાં ને આપણે જઈએ સીધા જમવા. હવે ભાત પીડે ત્યાં, ચાલો ખાઈ લઈએ બે. શું છે, દૂધ પી લે ની? અમે જો ખાઈ લીધું અવસર, અમે ખાઈ લીધું. તારને ખાવું? તાર નારિયેલ ખાવા આ બાજુ ફેરતો તા ગાલું ફટી ગયા ને અવસર દાડીમાં ખાયા. જો લો ખાઈ ખાઈને ભેગા બધા હવે
દોડો ભગવાન કેવું છે.
આમ કાપવા વચ મળ્યા બધા ડુંગળી. હાલો નક વાહે રે હું પાછા મેં ગયા માણસો બધા કાપવા. ઢગલો કરી નાખ્યો જો, એટલો કાપીને એટલો ઢગલો કરી નાખ્યો છે કાપીને. આ એક એક હરિયું કાઢી નાખ્યું, બીજી હરિયા સીડી ગયા. જો હાંસ પડે તો નીકળી જાય તો સારું. આ એક હરિયું લાંબા છે બહુ હરિયા.
હલો તો મળીએ ફટાફટ કાપવા.
Two thousand years later.
ભાગો જો બધા મળ્યા ભાગવા, જો જો બધા ભાગ્યા. ભાગો, છ વાગી ગયા તો ભાગો. હાલ નાખી દે માં.
ખવડાવતા રહેજો એને. દૂધી લે લીલા બે બે કરાવી લો.
એ હું નહીં ખબર, મારે સારું નહીં આવતું કઈ.
તો લાવો, હું ખવડાવતી આવી. પેલે લીલા વાજો.
બે ઢગલા કર્યા કાં સર? બે ઢગલા કર્યા, બે કે નહીં? બે. છ વાગ્યાનું શરૂ થતા તો આમ થોડાક રહ્યા હવે. એને જો બધા ભાગ્યા હવે ડુંગળી કાપી કાપીને. સ્ટાર્ટ થઈ એટલી છે પછી. કા અવસર ભાગો કે તો અવસર ભાગો કે તો આમ આખો રોડમાં બધા જાય.
વેફર ખાતા જાય ને હાલ્યા જાય કેતા હતા.
હું ખાવ વેફર ખાવ હે અવસર? ત્યાં દેખાડ તો વેફર, ત્યાં વેફર. હમ
ઢોળો
વીસનું વ્યાજ જાય ઘેર. હે તો જો ભાગ્યા બધા લેન દોરમાં. એટલે કેમ ખેટા જતા હોય બધા હાજે શરીર. હે બધા લેનમાં હાલ્યા જાય આગળ પાછળ આગળ પાછળ. અમારા માં જો પાછળ હાલ્યા આવે ધાબરો ઓઢીને. સવારમાં આવી એટલે ધાબરો ઓઢી લેવાનો, સાંજે જાય એટલે ધાબરો પાછો લઈ લેવાનો. કામાં
હમ
તાર આવી જાય, ઉભા રહો. ઝટકાત ને ચાલુ. તો આમ બધા લેનમાં હાલ્યા જાય છે આગળ પાછળ આગળ પાછળ. ટાટ આખો દિવસ ટાટ રે હવે તો ટાટ આવી ગઈ. હે ઉપર જો આખા વાદળા થઈ ગયા હાવ. સો આ સાઈડ
ખાતા જાય કેમ કરો
અવસર મારી સામું છે. આ કિને રે વાત તું કરે કે ઘડી ઘડીમાં જોયો
અને બાર તો અમને બસાડું
કે તા અવસર હાજે બીર્યો હતો. ઉંબાડી ઉભરાવી દીધું ને
બાકી બધું કામ કડીમાં આવે ઘડી વારો પાડવો પડે કીડનો ખવડાવવાનું ચાલુ છે કટકા.
અને વેફર તો ખબર. હાલે જઈને અવસર ને હાલે જઈને ચાલુમાં ખવડાવતા જઈ વેફર. હે
હા, ગોળીઓ ને લીધી હતી કા.
ટાટ છે એટલે બર્તણિયા તો જોઈએ તાપવાનો જોઈએ, મજા આવે તાપવાની.
મજા આવે પણ હોય તો થાય ને.
ઠૂઠિયા આપણે ડોલતી કેમ હરગાવતા ડોલતી,
તો નથી કોઈ દાંતણ મોઢામાં હોય તો બધા
પણ હવારના પરમાં જગ્યાએ મોડું.
એ
અરે મચલ
તો મિર્ચી આવ્યા દેવ સર,
મમ્મી ચાલ.
અવસર આમ તો મિર્ચી આવ્યાથી લાલ ગુમ લે ખેતરોમાં સ્કોર્પિયો હે બોલેરો મેણીમાં કાંક સડતું શું માનમ અવસર ઓલા સ્મિતા મેણીમાં કાંક મેક્યું હતું. આ શું કરવું હેકવું એ બસ એને એને ખાવા રાખ્યા હોય ટાઈટને તો કપા આવી ગયો પછી પાછું આવામાં હાલવાનું હોય ને તો મજા આવે, કાં તો ઠંડી ઓછી લાગે.
મેં નહીં લીધું.
હાલવાનું થતું હું દોઢ કિલોમીટર કા. મેં કીધું ઝટકો લાગ્યો કે મને સાથી પકડી ગયા હતી. મેં કીધું ઝટકો ચાલુ લાગ્યો હશે ને સાથી પકડીને ઊભા હતા. મેં કીધું નીકળવા જતા સાથી મંડી ગયો વાયર. કસમ મજા ઠૂઠું લેવા કે નહીં?
આ બહુ બર્તન છે પણ તો ભૂખ એમ થાય.
એ તો લીમડો આખો હુકાઈ ગયો, તો આખો લીમડો હુકાઈ ગયો, ત્યાં જવું બર્તન લેવા.
થોડોક ભારો કરવો ભારો
હે હવે તરત થોડો થાય, એ પેલા દોરી જઈએ સડવું કેમ માથે?
હું છોડી જામ, તમે ઉભા રહો. હે આપણે બે કરતા એમાં ટકાને કહેતા હતી.
હા તો થાય. તો હાલો બર્તન લેતા આવીએ.
હાલો ટકાને લેતા જાવ.
હાલો લીમડો દેખી જજો હુકો એટલે ઓલો પાછળ દેખાય.
લાવો ની વસાડ્યો વસાડિયામાં બનતા ચડાવતી નહીં.
જોઈએ હવે અસ્મિતા સડી કે નથી સડીકતી.
એક થેલી લેતા જજો ગમે.
આ વિડીયોને આપણે એન્ડ કરીએ. હવે જવું બર્તન લેવા.
થોડા આપણે હું લીમડામાં ચડી જાઉં ને.
તો કાલ મળીશું એક નવા વિડીયોમાં. અહીંથી ને સીધા
આ એક થેલી મને આપી દો. માં પાસે વસાડ્યો છે.
અહીંથી સીધા મળીશું. તો સૂકો લીમડો પાછળ દેખાય નથી.
નહીં નહીં નહીં,
તો ચાલો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું કાલ.
ધ્યાન રાખજે હો તારે.
હવે જો આ સૂકો લીમડો દેખાય ને ત્યાંથી ચાલો અહીં અહીંથી સ્ટાર્ટ કરીશું વિડીયો પાછો. ચાલો બાય બાય બધાને, જય માતાજી, જય બાબા સીતારામ, જય ભોળિયાનાથ.